નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નીલમ રાઠોડ, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે એક્ટિવિટી નંબર 1 to 7, 1થી 7 આગળ જોઈ ગયા. આજે આપણે એક્ટિવિટી નંબર 8, જેનું એ જોવાનું છે. હવે અહીં આપણને ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે જે રસ્તાઓ બને છે એ રસ્તાઓ વિશે માહિતી આપેલી છે. એનું નામ આપણને એ જે આખું આ જે માહિતી આપેલી છે એનું નામ આપણને આપેલું છે મેગા રાઈડ. હવે મેગા એટલે આપણને ખ્યાલ છે કે મોટો થાય, રાઈડ એટલે પ્રવાસ થાય. પણ વિદ્યાર્થી મિત્રો, આમાં ટ્વિસ્ટ એવો છે કે આ જે મેગા છે એ મેગાનું ફૂલ ફોર્મ પણ થાય છે. જોઈએ કે મેગાનું શું ફૂલ ફોર્મ થાય, તો કે મેટ્રો લિંક, આ જે એમ છે તેનું મેટ્રો લિંક એક્સપ્રેસ, ઈ છે express for Gandhinagar and Ahmedabad, એટલે કે જી અને એ, આવું ગુજરાત સરકારે નામ આપેલું છે. Metro link express for Gandhinagar and Ahmedabad, એટલે કે ગાંધીનગર અને અમદાવાદને જોડતો લાંબો જે માર્ગ છે તે. અને આ આપણને જે માહિતી આપેલું છે તેનું નામ છે મેગા રાઈડ, એટલે મોટો પ્રવાસ. ઓકે, જોઈએ તો કે Gujarat is a progressive state. State એટલે રાજ્ય, પ્રોગ્રેસિવ એટલે પ્રગતિશીલ. તો કે ગુજરાત છે એ પ્રગતિશીલ રાજ્ય છે, એટલે કે સતત ને સતત વિકાસ કરતું રહ્યું છે, વિકાસના પંથે આગળ વધી રહ્યું છે, એવું રાજ્ય ગુજરાત છે. ગુજરાત પ્રગતિશીલ રાજ્ય છે. Ahmedabad is the largest city and centre of business in Gujarat. શું કહે છે? Ahmedabad is the largest, the આપેલું છે, લાર્જની પાછળ ઈએસટી આપેલું છે, એટલે સૌથી મોટું. અમદાવાદ સૌથી મોટું સિટી છે, શહેર, and centre of business in Gujarat. Centre એટલે કેન્દ્ર, બિઝનેસ એટલે વ્યાપારનું. તો કે અમદાવાદ સૌથી મોટું સિટી છે, સૌથી મોટું શહેર છે અને વ્યાપારનું કેન્દ્ર છે. Gandhinagar is the capital of Gujarat. Capital એટલે શું થાય? તો કે રાજધાની, પાટનગર. કેપિટલનું ગુજરાતી રાજધાની પણ થાય અને પાટનગર પણ થાય. તો કે ગાંધીનગર એ ગુજરાતની રાજધાની છે અથવા ગાંધીનગર એ ગુજરાતનું પાટનગર છે. About 50,000 people every day travel between these two capitals, old and new. હવે અહીંયા આપણને ટુ કેપિટલ્સ એટલે કયા કયા? તો કે ગાંધીનગર અને અમદાવાદ. જ્યારે ગાંધીનગર પાટનગર ન હતું ત્યારે અમદાવાદ પાટનગર હતું, એટલે કે રાજધાની હતું ગુજરાતની. અને અત્યારે ગુજરાત મહારાષ્ટ્રથી અલગ પડ્યું પછી ગાંધીનગરને બનાવવામાં આવ્યું છે. એટલા માટે કહે છે અબાઉટ 50,000 પીપલ, એટલે કે લગભગ 50,000 લોકો, એવરી ડે દરરોજ, travel between these two capitals. Between એટલે કોઈ પણ બે વસ્તુની વચ્ચે જ્યારે વાત થતી હોય ત્યારે બિટવીનનો ઉપયોગ થાય.
એટલા માટે કહે છે કે લગભગ 50,000 જેટલા લોકો દરરોજ આ બે કેપિટલ એટલે આ બે રાજધાની નવી અને દિલ્હી એ બંનેની વચ્ચે પ્રવાસ કરે છે, ટ્રાવેલ કરે છે, મુસાફરી કરે છે. So we need a good transport facility. Transport એટલે પરિવહન અને ફેસિલિટી એટલે સગવડ. હવે 50,000 જેટલા લોકો દરરોજ ગાંધીનગર અને અમદાવાદ આવન જાવન કરતા હોય, મુસાફરી કરતા હોય, તો આપણને એક સો એટલે તો, તેથી we need આપણને જરૂર છે, અ ગુડ ટ્રાન્સપોર્ટ ફેસિલિટી આપણને એક સારી પરિવહન સગવડની જરૂર છે. એટલા માટે ગુજરાત સરકારે એક પ્રોજેક્ટ હાથ ધર્યો છે જેનું નામ છે મેગા. જોઈએ, The government of Gujarat plan for a new railway project. Plan એટલે આયોજન અને પ્રોજેક્ટ એટલે યોજના. તો કે the government of Gujarat એટલે કે ગુજરાતની સરકારે plan for a new railway project, ગુજરાતની સરકારે એક રેલવેની યોજના માટે આયોજન કરેલું છે. The government started a ₹2000 crore. 2000 crore એટલે 2000 કરોડ રૂપિયા. કેટલા પૈસાથી શરૂ કરવાનું છે? તો કે the government started a ₹2000 crore company for that project. એ યોજના માટે, પ્રોજેક્ટ એટલે યોજના, એ યોજના માટે ગુજરાત સરકારે 2000 કરોડની કંપની શરૂ કરી. The name of the company is Mega. અને આ કંપનીનું નામ શું છે? The name of the company એટલે આ કંપનીનું નામ is mega. આ કંપનીનું નામ મેગા છે. હવે મેગાનું આપણે આખું નામ જોઈએ, ફૂલ ફોર્મ જોઈએ. મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાઈ શકે છે. What is the full form of MEGA? મેગાનું full form શું છે? તો કે Metro Link Express. Metro M એનો મેટ્રો લિંક એક્સપ્રેસ, ઈનો express for Gandhinagar and Ahmedabad. Metro Link Express for Gandhinagar and Ahmedabad એ તેનું આખું નામ છે. The cost for this project is about ₹1200 crores. શું કહે છે? The cost એટલે કે તેનો જે ખર્ચો છે, the cost for this project, આ યોજનાનો ખર્ચો is about કેટલોક આવી શકે એમ છે? તો કે ₹1200 crores એટલે કે 1200 કરોડ રૂપિયા આ યોજનાનો ખર્ચો થઈ શકે તેમ છે. This metro rail project has two phases. Phase એટલે તબક્કા.
This metro rail project, એટલે કે આ જે મેટ્રો રેલ યોજના છે, હેઝ ટુ, તેને બે તબક્કાઓ છે. ઇન the first phase, એટલે કે પહેલા તબક્કામાં, there will be three lines, ત્રણ લાઇન હશે. કઈ કઈ? તો કે નોર્થ સાઉથ કોરિડોર, કોરિડોર એટલે રસ્તો, તો કે નોર્થ સાઉથ કોરિડોર, નોર્થ એટલે ઉત્તર, સાઉથ એટલે દક્ષિણ, કોરિડોર એટલે રસ્તો. તો કે નોર્થ સાઉથ કોરિડોર, ઉત્તર દક્ષિણ રસ્તો. ઈસ્ટ વેસ્ટ કોરિડોર એટલે કે પૂર્વ પશ્ચિમ રસ્તો, ઈસ્ટ એટલે પૂર્વ, વેસ્ટ એટલે પશ્ચિમ. એન્ડ અંડરગ્રાઉન્ડ કોરિડોર, અંડરગ્રાઉન્ડ એટલે શું? તો કે ભૂગર્ભ. ભૂગર્ભ એટલે તો કે જમીનની નીચે અને જમીનની નીચેનો રસ્તો. તો કે બે તબક્કામાં હશે. પહેલો તબક્કો ઉત્તર દક્ષિણ કોરિડોર, બીજો, સોરી, એમાં જ બીજી લાઈન, ત્રણ લાઈન હશે પહેલા તબક્કામાં. પહેલી લાઈન કઈ? ઉત્તર દક્ષિણ કોરિડોર રસ્તો, ત્યારબાદ પૂર્વ પશ્ચિમ લાઈન અને ત્યારબાદ ભૂગર્ભ કોરિડોર એટલે કે ભૂગર્ભ line. Total length of the three lines will be 76 kilometre. અને આ જે north south corridor, east west corridor અને અંડરગ્રાઉન્ડ કોરિડોર, આ ત્રણેયની ટોટલ લેન્થ, લેન્થ એટલે લંબાઈ, એની ટોટલ લંબાઈ કેટલી હશે? તો કે 76 પોઈન્ટ, સોરી, 76 કિલોમીટર, 76 કિલોમીટર, 76 કિલોમીટર હશે. The North South corridor will connect Ashram Road to Gandhinagar. North South corridor એટલે ઉત્તર દક્ષિણ રસ્તો. તો કે કનેક્ટ એટલે જોડવું. તો કે ઉત્તર દક્ષિણ જે રસ્તો છે કોને કોને જોડશે? તો કે આશ્રમ રોડથી ગાંધીનગરને જોડશે. ત્યારબાદ this corridor will be, આ જે કોરિડોર છે, આ રસ્તો છે, will be 32.65 meters long. એ કેટલો લાંબો હશે? તો કે 32.65 મીટર્સ લાંબો હશે. It will start from, તે ક્યાંથી શરૂ થશે? સ્ટાર્ટ એટલે શરૂ થવું. It will start from APMC Vasna on National Highway 8A. તે ક્યાંથી શરૂ થશે? નેશનલ રાષ્ટ્રીય માર્ગ 8A, APMC વાસનાથી આ જે નોર્થ સાઉથ કોરિડોર છે એ શરૂ થશે અને કોને કોને જોડશે? તો કે આશ્રમ રોડથી ગાંધીનગરને. It will pass through, pass એટલે પસાર થવું. ક્યાં ક્યાંથી પસાર થશે? તો કે તે Vasna, Paldi, VS Hospital and Town Hall, આટલા વિસ્તારોમાંથી એ પસાર થશે નોર્થ સાઉથ કોરિડોર. તો કે it will pass through Vasna, Paldi, VS Hospital and Town Hall. તે વાસણા, પાલડી, વીએસ હોસ્પિટલ અને ટાઉન હોલમાંથી પસાર થશે.
This line will cross the east-west corridor at Income Tax Junction. This line એટલે કઈ લાઈન? તો કે north south corridor. Will cross એટલે એને ઓળંગશે, એને પસાર કરશે. હવે કોઈ પણ રસ્તો હોય આવી રીતે જતો હોય સીધો, દાખલા તરીકે આ આશ્રમ રોડ છે અને આ ગાંધીનગર છે, તો આ જે નોર્થ સાઉથ કોરિડોર છે, હવે આપણે જે પૂર્વ પશ્ચિમ કોરિડોર છે ને આવી રીતે હશે, તો એ પૂર્વ પશ્ચિમ કોરિડોરને ક્યાંથી પસાર થશે, એને ક્યાંથી ક્રોસ કરશે? તો કે તે income tax junction છે ત્યાંથી એને ક્રોસ કરશે, પસાર કરશે. It will turn a little left, અને it will turn તે થોડો ડાબી બાજુ વળશે. Near Koba circle, Koba circle છે ત્યાંથી થોડો ડાબી બાજુ વળશે. And will run towards Gandhinagar, અને પછી ગાંધીનગર તરફ જશે. There are two more junctions on this line, અને બીજા બે જંકશન તેમાં આવશે. કયા કયા? તો કે ઇન્ફોસિટી એન્ડ ગિફ્ટ સિટી, આ બે જંકશન આવશે. There will be 31 stations on this corridor. અને આ જે નોર્થ સાઉથ કોરિડોર છે એમાં કેટલા સ્ટેશન હશે? તો કે 31 station. There will be 31 stations આ કોરિડોરમાં, આ રસ્તા પર હશે. Now let's go on the east west corridor. ચલો હવે આપણે કયા કોરિડોર પર જઈએ, રસ્તા પર જઈએ? તો કે ઈસ્ટ વેસ્ટ એટલે કે પૂર્વ પશ્ચિમ રસ્તા પર જઈએ. It will start from Kalupur. તે ક્યાંથી શરૂ થશે? કાલુપુરથી. તો કે તે કાલુપુરથી શરૂ થશે. It will run through the main areas of Ahmedabad. હવે આ ક્યાં ક્યાંથી પસાર થશે? તો કે મેઇન એરિયાઝ એટલે કે અમદાવાદના જે મુખ્ય વિસ્તારો છે, એરિયા એટલે વિસ્તાર, અમદાવાદના જે મુખ્ય રસ્તાઓ છે તેમાંથી તે પસાર થશે. Then the line will turn south towards IT Circle. શું કહે છે? સાઉથ એટલે દક્ષિણ. Then the line એટલે કે પછી આ જે લાઇન છે, ઈસ્ટ વેસ્ટ કોરિડોર છે, will turn, ત્યાંથી એ વળી જશે. કઈ સાઈડ? દક્ષિણ તરફ પછી જશે. IT circle દક્ષિણ તરફ જશે. It will go towards Commerce Crossing, અને તે કોમર્સ ક્રોસિંગ તરફ જશે. Thaltej Crossing will be the last station of this route. Route એટલે માર્ગ. અને થલતેજ ક્રોસિંગ જે સ્ટેશન છે, થલતેજનું સ્ટેશન છે, તે આ જે લાઈન છે એનું છેલ્લું સ્ટેશન હશે. એટલે થલતેજ આ માર્ગનું છેલ્લું સ્ટેશન હશે. It will be the terminus of East West corridor. અને આ it will be તે બનશે, પૂર્વ પશ્ચિમ રસ્તાનું તે ટર્મિનસ બનશે. Total length of this line will be 10.9 kilometers.
અને આ લાઇનની ટોટલ એટલે કે કુલ લંબાઈ 10.90 કિલોમીટર હશે. It will connect the eastern and western Ahmedabad. Eastern એટલે પૂર્વ અને વેસ્ટર્ન એટલે પશ્ચિમ. આ લાઈન જે છે કઈ? તો કે ઈસ્ટ વેસ્ટ કોરિડોર, એ કોને કોને જોડશે? તો કે પૂર્વ અને પશ્ચિમ જે અહેમદાબાદ છે, અમદાવાદ છે, એ બંનેને જોડશે. વિદ્યાર્થી મિત્રો, ફરીવાર ફક્ત ભાષાંતર જોઈ લઈએ. Gujarat is a progressive state. Gujarat એક પ્રગતિશીલ રાજ્ય છે. Ahmedabad is the largest city and center of business in Gujarat. Ahmedabad સૌથી મોટું શહેર છે અને વ્યાપારનું કેન્દ્ર છે ગુજરાતનું. Gandhinagar is the capital of Gujarat. Gandhinagar એ ગુજરાતની રાજધાની છે, અથવા તો તમે એમ પણ લખી શકો છો કે ગાંધીનગર ગુજરાતનું પાટનગર છે. About 50,000 people every day travel between these two capitals, old and new. લગભગ 50,000 જેટલા લોકો દરરોજ આ બે નવી અને જૂની રાજધાની વચ્ચે પ્રવાસ કરે છે અથવા તો મુસાફરી કરે છે. So we need a good transport facility. તેથી આપણે એક સારી પરિવહન સગવડની જરૂર છે. The government of Gujarat plan for a new railway project. Gujarat સરકારે એક નવા રેલવે યોજનાની આયોજન કર્યું છે. The government started a ₹200 crores company for that project. Gujarat સરકારે 2000 કરોડની કંપનીની શરૂઆત કરેલી છે આ યોજના માટે. The name of the company is Mega. આ કંપનીનું નામ મેગા છે અને તેનું પૂરું નામ છે Metro Link Express for Gandhinagar and Ahmedabad. The cost for this project is about ₹1200 crores. એટલે કે આ જે પ્રોજેક્ટ છે, આ યોજના માટેનો ખર્ચો 1200 કરોડ રૂપિયા જેટલો છે. This metro rail project has two phases. Phases એટલે તબક્કા. આ રેલ યોજનાના બે તબક્કા છે. ઇન the first phase, પહેલા તબક્કામાં, there will be three lines. ત્રણ લાઇન ટોટલ હશે. North south corridor, east west corridor, ઉત્તર દક્ષિણ રસ્તો, પૂર્વ પશ્ચિમ રસ્તો એન્ડ અંડરગ્રાઉન્ડ કોરિડોર એટલે કે અને ભૂગર્ભ રસ્તો. Total length of the three lines will be 76 kilometer. આ ત્રણ લાઇનની ટોટલ લંબાઈ 76 કિલોમીટર હશે. The north south corridor will connect Ashram Road to Gandhinagar. ઉત્તર દક્ષિણ રસ્તો એ આશ્રમ રોડ અને ગાંધીનગરને જોડશે. This corridor will be 32.65 meters long. આ રસ્તો 32.65 મીટર્સ લાંબો હશે. It will start from APMC Vasna on National Highway 8A.
તે વાસના, એપીએમસી વાસનાથી નેશનલ હાઈવે 8 એથી શરૂ થશે. It will pass through Vasna, Paldi, VS Hospital and Town Hall. તે વાસના, પાલડી, વીએસ હોસ્પિટલ અને ટાઉન હોલમાંથી પસાર થશે. This line will cross the east west corridor at Income Tax Junction. આ લાઇન એટલે કઈ લાઇન? તો કે નોર્થ સાઉથ કોરિડોર. આ લાઇન ઈસ્ટ વેસ્ટ કોરિડોરને, ઈસ્ટ વેસ્ટ રસ્તાને ઇન્કમ ટેક્સ જંકશન પર ક્રોસ કરશે, એટલે કે પસાર કરશે. It will turn a little left. તે થોડી ડાબી બાજુ તરફ વળશે. Left near the Koba Circle. Koba Circle પાસે તે ડાબી બાજુ થોડી વળશે. And will run towards Gandhinagar. અને પછી તે ગાંધીનગર તરફ જશે. There are two more junctions on this line. આ લાઇન પર બીજા બે જંકશન્સ છે. કયા કયા? Infocity and Gift City. There will be 31 stations on this corridor. કયા સ્ટેશન પર 31 સ્ટેશન્સ હશે? કયા કોરિડોર પર, સોરી, તો કે north south corridor. There will be 31 stations on this corridor. આ રસ્તા પર 31 જેટલા સ્ટેશન્સ હશે. Now let's go on the east west corridor. ચાલો હવે આપણે પૂર્વ પશ્ચિમ રસ્તા તરફ જઈએ. It will start from Kalupur. તે કાલુપુરથી શરૂ થશે. It will run through the main areas of Ahmedabad. તે અમદાવાદના મુખ્ય જે વિસ્તારો છે તેમાંથી પસાર થશે. Then the line will turn south towards IT Circle. પછી આ જે લાઇન છે, પછી આ જે રસ્તો છે તે દક્ષિણ તરફ IT circle તરફ વળશે. It will go towards Commerce Crossing. પછી તે કોમર્સ ક્રોસિંગ તરફ જશે. Thaltej Crossing will be the last station of this route. આ માર્ગનું છેલ્લું સ્ટેશન થલતેજ સ્ટેશન હશે. It will be the terminus on east west corridor. તે પૂર્વ પશ્ચિમ રસ્તાનું ટર્મિનસ બનશે. Total length of this line will be 10.9 kilometers. આ લાઇનની ટોટલ લંબાઈ, કુલ લંબાઈ 10.90 કિલોમીટર્સ હશે. It will connect the eastern and western Ahmedabad. તે પૂર્વ અને પશ્ચિમના અમદાવાદને જોડશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળની જે આપણને જે માહિતી આપેલી છે તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આભાર.